જય માતાજી બધા મિત્રોને, મારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ તારીખ છે 9/2/2023. તો આ આપણી દાડમડી છે અને એમાં આ વર્ષે જુઓ એટલો બધો ફાલ આવ્યો છે, જોઈ લ્યો અત્યારે. અને હજી એક ઓલી બાજુ દાડમડી છે, ત્યાં પણ આની કરતાં થોડોક વધારે ફાલ છે. અત્યારે જો આમાં ફાલ નકરો જ છે દાડમડીમાં, જોઈ લ્યો. અને દાડમની પણ શરૂઆત થઈ ગઈ છે. આ મારી વાડીએ તે આ આપણો આ બાજુ રહ્યો આપણો આ કપાસ છે અને તેની બાજુમાં આપણે આ દાડમડી છે. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. આ બાજુ થોડોક વધારે ફાલ છે, આ બાજુ થોડોક ઓછો છે. આમ હરખાઈ વીડિયો દેખાય એટલે આપણે આ બાજુથી વીડિયો બનાવી રહ્યા છીએ, પણ આ બાજુ હજી થોડોક ફાલ વધારે છે. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો, આ આપણી છે દાડમડી. એમાં જો અત્યારે આવા નાના નાના દાડમની શરૂઆત પણ થઈ ગઈ છે. જો એરિયા આ વર્ષે ત્યાંમાં એટલો બધો ફાલ આવ્યો છે, જોઈ લ્યો. અને હજી જો હજી આમાં બધે અહીંયા કણા થળિયામાં પણ ફાલ છે, જોઈ રહ્યો. જુઓ, આ નાના નાના દાડમની અત્યારે શરૂઆત પણ થઈ ગઈ છે. આમાં એટલો ફાલ આ પહેલી વખત આ દાડમડીમાં આવ્યો છે. એટલે આમાં આપણે રેડી હજી હમણાં જો આ આપણી ઓયડી પાસે બીજી દાડમડી છે, ત્યાં હું તમને દેખાડું હજી. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી.